Navsari ના તિગરા પંડિત દીનદયાળ નગરમાં ઘણા વર્ષથી પાયાના કામો ન થયા હોય, આ બાબતે સ્થાનિક અગ્રણી આદિલ શાહ અને સ્થાનિકોએ મહાનગરપાલિકામાં રજૂઆત કરી તેમને પણ પાયાની સુવિધા આપવામાં આવે તેવી રજૂઆત કરી હતી. મનપા કમિશનરને લેખિતમાં રજૂઆત કરતા જણાવ્યું કે વોર્ડ નંબર તેર પંડિત દીનદયાળ નગર તિગરામાં બ્લોક પેવિંગ અને મુખ્ય વિસ્તારનો મુખ્ય રસ્તો જે ઘણા વર્ષોથી તૂટી ફૂટી ગયો છે, જેમાં ઘણી જગ્યાએ મોટા મોટા ખાડાઓ પડી ગયા છે. વરસાદના દિવસોમાં ખાડાઓમાં પાણી ભરાઈ જાય છે, જે રસ્તો વિસ્તારને મુખ્ય માર્ગ સુધી જોડવાનું કામ કરે છે. એ રસ્તાનું નવીનીકરણ થાય અને વિસ્તારની તમામ શેરીઓમાં સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત બ્લોક પેવિંગના કામો થાય એ માટે નગરપાલિકા હતી ત્યારથી પંદરથી વધુ રજૂઆતો કરી ચૂક્યા છે અને મહાનગરપાલિકા બન્યા પછી પણ આ બીજી વાર રજૂઆત કરી છે, તો પણ વિસ્તારની સમસ્યાનો કોઈ ઉકેલ આવતો નથી. સ્થાનિક રહેવાસીઓ આ ધરણા પ્રદર્શનમાં સાથે આવી સમસ્યાનો ઉકેલ આવે એ માટે કમિશનર સામે ઉગ્ર આક્રોશ સાથે વિરોધ પ્રદર્શન કરવાની ચીમકી આપી હતી. છેલ્લા ઘણા લાંબા સમયથી સ્થાનિકો સામાન્ય વરસાદને લઈને પાણી ભરાવાની સમસ્યા સાથે ચોમાસા બાદ પણ અવારનવાર ગટર ઉભરાવાની સમસ્યાઓથી પરેશાન થઈ ઉઠ્યા છે. પાલિકામાં રજૂઆતો કરવા છતાં યોગ્ય કાર્યવાહી કરાઈ ન હતી, પરંતુ હવે જ્યારે મહાનગરપાલિકા તરીકે Navsari ને જાહેર કરવામાં આવી છે ત્યારે લોકોની અપેક્ષા પણ વધી છે. ઝડપથી કામગીરી થાય અને શહેરમાં ચોકસાઈ આવે તે માટે પણ લોકો અપેક્ષા રાખી રહ્યા છે.
નામ હાથે લખીને મોકલ્યો, પણ ત્યાંથી કઈ જવાબ આવ્યું નથી. ના કઈ તમે મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. ત્યાં ચાલવાની બી જગા નહીં મળે, ચાલવાની બી જગા નહીં મળે. તો પગ મૂકીને એકવાર તો સાહેબ આવીને જોઈ લે કે તમે પગ મૂકીને જો. અહીંયા અહીંયા ચપ્પલ કાઢીને ઊભીને રહી શકો, પણ ત્યાં તમે ત્યાં ઊભી નહીં રહી શકો એવી જગા છે.
જિંદગી જીવતા છે.
તમે તો હાલત ત્યાં પાણી ભરાઈ જાય તો ઘરમાં ઘૂસી જાય, ઘરમાંની બધી હાલત ખરાબ થઈ જાય, ફર્નિચર બર્નિચર બધું ખરાબ થઈ જાય છે.
નથી અમારા રસ્તા ઉપર જ છે, રસ્તો જ નથી, રસ્તો કિચડ, ગાળો બધું એવું પાણી બબે મહિનાનું ભરેલું છે. અમારા ઘેર પાણી એરું નીકળે એરું. અમારા નાના પોયરાને બચાવવા કેમ અમે આખો દાડો કામ ધંધે વયા જાય, એરું ડેંડા નીકળે રોડ પર. વોટિંગ વોટિંગ લેવું હોય તો બરોબર આવે, અમારા આટલા દુખી છે તો કેમ નથી આવતા?
મારું નામ ફૂલમાંથી છું. હું તિગરા નઈ વસ્તીમાં રહું છું. મને તકલીફ છે.
ગ- અમારું ઘર તૂટવાનું છે. અમારા પાસે ઘર નથી, અમારું પતરાનું ઘર છે. અમારા ઘરના બાજુમાંથી ગટર ગયેલું છે. અમને ગ- અમને બ્લોકનું રસ્તાનું તકલીફ પડતું છે. અમારું કોઈ કાર્યવાહી કરતું નથી, એટલે અમારું મદદની મદદ કરવાની બહુ શક્ય છે. અમારી મદદ કરો, તમારો લોકોનું બહુ જરૂરી છે. અમને અમારું આ સરકારથી અમારી રિક્વેસ્ટ છે.
અમારે ત્યાં બહુ ગંદકી છે, ની બુલુક લાગે ની રોડ બને ની છારું નાખે, કઈ નહીં. આટલું આટલું પાણી છે. અમારે તો બધા માંદા છે. સિવિલમાં ચાર જણ અમારા ઘરના દાખલ છે. જઈ તો જોઈ આવો. અત્યારે અમારા પોયરો લઈ આવીને અત્યારે અહીંયા બી લાવેલી છે ને એટલી ગંદકી, કોઈ અમારી ફરિયાદ નથી લેતા. અમે કેટલી વાર અહીંયા આવીને ફરિયાદ કરી ગયા ને અમને ધમકી આપે છે પોલીસની. પોલીસ વાળા અમને ધમકી આપે છે કે તમને અંદર મૂકી દેવા. તો અમે અમે કોના પાસે જઈને કોને કહે? અમે જઈને અમારી અમારી પરિસ્થિતિ કોણ જાણે, કોણ જોઈ અમને? અમારે તો એટલી ગંદકી છે, જોવા બી કોઈ આવે નહીં. હા, તમારો વોટ હોય ત્યારે બધા અમારા ઘરે ઘરે આવે ને આ વચ્ચે કોઈ નહીં આવે ને અમારે કોઈ જોવે નહીં.
કોઈ જોવા નહીં આવે.
ઇલેક્શનમાં તો અમે જવાના જ નહીં. અમારા નાના નાના પોયરા બી માંદા છે, મોટા બી માંદા છે ને એટલા મચ્છર ને એટલા બધા ડેન્ગ્યુ નીકળેલું છે. અમારા ગલીમાં બી બે ત્રણ જણને મેલેરિયા ફેલેલું છે, ડેન્ગ્યુ ફેલેલું છે. અમારી પરિસ્થિતિ એટલી ખરાબ છે, કશું જ નથી કરતા. અમારી ફરિયાદ તો કોઈ લેતા જ નથી.
લાઈન ઉભરાયેલી છે.
ડેનિસની લાઈન ભરાય છે, ફરિયાદ આપે છે તો આવે જ નહીં. તે ડેનિસની તો કોઈ ખબર લે જ નહીં. અમારા ઘરમાં પણ પાણી આવે ડેનિસનું, બધું મેલું બહાર નીકળે તો કોઈ જોવા નહીં આવે. અહીંયા અરજી કરે, બધું કરે તો બી નહીં કોઈ આવે. આંગણામાં જોઈએ તો કા- ઘૂંટણ એટલું પાણી છે અમારે.
મારું નામ આદિલ હસન શાહ. અમે લોકો વોર્ડ નંબર તેરના વિસ્તારમાં, નવી વસાહત વિસ્તારમાંથી આવીએ છીએ. અમે લોકો રોડ, રસ્તા અને બ્લોક અને ડ્રેનેજની, કચરાની તમામ સમસ્યાને લઈને પંદર વર્ષથી અહીંયા આવીએ છીએ. બલકે જ્યારથી નગરપાલિકા હતી ત્યારે બી અમે પંદર વખત અહીંયા રજૂઆતો કરી છે ને એના પછી પણ મહાનગરપાલિકા બન્યા પછી અમે બે વાર આવ્યા છે. બે વાર આવ્યા પછી પણ અમને કમિશનર સાહેબને મળવા નથી દીધું છે. ને એના પછી રાજેશભાઈ ગાંધી અમને કીધું હતું કે પંદર દિવસની અંદર તમારા રોડ, રસ્તા ને બ્લોકની કામગીરી થશે, એ વિશ્વાસ એમને અપાયો હતો. આજે અમે અહીંયા આવીને ધરણા પ્રદર્શન બેઠા એના પહેલા જ પોલીસ વાળા અહીંયા આવીને અમને એવું કહેવા લાગ્યા કે તમે સરકારી જગ્યા પર આવીને બેઠા છો, તમને આ પરમિશન નથી, તમે અહીંયા ઉઠી જાઓ. હવે અમે અમારી સમસ્યા લઈને કઈ જગ્યાએ જઈએ? જ્યારે પોલીસ વાળા લોકોને જ આ લોકો આગળ કરવા માંગતા હોય ને અમારી સમસ્યાનું નિરાકરણ નથી લાવવા માંગતા હોય તો અમે કોના પાસે જઈએ? જ્યારે જ્યારે અમે અહીં- અહીંયા આવીને કમિશનર સાહેબને મળવાનું કીધું હોય ત્યારે એ લોકો કોઈ રાજેશભાઈ ગાંધીને મળાવે, કોઈ જયુભાઈ વાસવા સાહેબને મળાવે છે. પણ આજે અમે અહીંયા ઉગ્ર આંદોલન કરી વિરોધ પ્રદર્શન કર્યું તો આ લોકોએ અમે કમિશનર સાહેબને મુલાકાત કરાવી છે ને કમિશનર સાહેબને મુલાકાત કર્યા પછી કમિશનર સાહેબે કીધું છે કે અમે તમને દસ પંદર દિવસની અંદર મોન્સૂન કાર્યવાહી કરીને જે પર રસ્તા ઉપર ખાડાઓ પડ્યા છે એમાં છારાઓ કરી નાખશે ને આગળના જે બ્લોકના કામે છે, રોડના કામો છે, એ એક બે મહિનાની અંદર કામગીરી સ્ટાર્ટ કરવામાં આવશે. હવે એમાં કહેવાનું એવું રહ્યું કે કમિશનર સાહેબે વાયદો તો આપ્યો છે, પણ હવે અમને વાયદો નથી, કામની જરૂરત છે. ને અગર હવે કામ નહીં થાય તો જે તરીકે છે પોલીસવાળા કહેતા છે કે કમિશ પરમિશન લઈને તમે ઘરના પ્રદર્શન કરો, તો આવતા એક મહિનાની અંદર અગર કામ નહીં થાય તો અમે પરમિશન લઈને આખા વસાહતના વિસ્તારના રહીશ રહેવાસી અહીંયા આવીને પરમિશનની લેવા લઈને અહીંયા ઘરના પ્રદર્શન પર બેસી જશું ને ઉગ્ર આંદોલન કરીશું હવે.
Report, N T C News Navsari.